રવિવારના રોજ કામરેજના વાવ ગામની બીએન સ્કૂલ દ્વારા આનંદ મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. કામરેજ વાવ ગામ ખાતે આવેલ બીએનબી હાઈસ્કૂલ દ્વારા રવિવારના રોજ એક આનંદ મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બાળકોએ selfie zone, maths and science, world centre of India, Mahabharat, payment technology, Ramayana Ekta, વેસ્ટમાંથી best, સામાજિક વિજ્ઞાન, ફ્લાવર્સ, કાર્ટૂન, રંગોળીના પ્રોજેક્ટો બનાવી પ્રદર્શનમાં મૂકવામાં આવ્યા હતા.
બીએનબી હાઈસ્કૂલ પ્રાઇમરી વિભાગ, વર્ષ બે હજાર અઢાર ઓગણીસ, આજે અહીંયા પ્રદર્શન કાર્યક્રમ ગોઠવેલ છે, જેમાં એકવીસમી સદીમાં બાળકો પોતાનો સમય એ મોબાઈલ અને ગેમ રમવામાં કાઢે છે. ત્યારે આપણે એક એવો પ્રયત્ન કરીએ છીએ કે મોબાઈલ ને ગેમથી થોડો દૂર થઈને પોતાની જે આંતરિક શક્તિ છે, પોતાનો જે રસ છે, એ રસને, પોતાની કલાને દુનિયા સામે લાવે, દરેક વાલીઓ જુએ, જેથી સમાજની અંદર બીજા બાળકોને પણ એ પ્રોત્સાહન મળે અને શિક્ષણની સાથે સાથે જે પોતાની સ્કિલ છે એ સ્કિલને દુનિયા સામે એ લોકો બતાવે અને બીજાને પ્રોત્સાહન કરે. એ માટે આજે અહીંયા સરસ કાર્યક્રમ આયોજન કરેલ છે, જેથી દરેક બાળકોને, દરેક વાલી મિત્રોને, પત્રકાર મિત્રોને દરેકનું અહીંયા સ્વાગત કરું છું અને સારા વતી દરેકનો હું આભાર માનું છું. Thank you.
આ કાર્યક્રમમાં શાળાના તમામ બાળકો અને વાલીઓ ઉપસ્થિત રહીને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
मैं यहाँ पर एज ए प्रिंसिपल हूँ। हमारे स्टूडेंट्स एक एग्जीबिशन प्रोग्राम को पेरेंट्स के सामने एक प्रदर्शन के रूप में रखने जा रहे हैं और रखा हुआ है। ये स्टूडेंट की एक बहुत कड़ी मेहनत है। स्टूडेंट्स ने कई दिनों तक लगातार कार्य किया है, मेहनत की है। उनका एक कॉन्सेप्ट जो था कि अपने भारत देश में एक नया विकास हो सके, उनकी ये सोच उनको देश के विकास के लिए लगा सके, उनका एक छोटा सा ये नमूना है। लेकिन कहते हैं ना कि एक छोटे से कार्य से ही सभी बड़े कार्य की शुरुआत होती है। मेरा स्टूडेंट्स यही मैसेज है कि ज़मीन सलाम करे, आसमां सलाम करे, ज़मीन सलाम करे, आसमां सलाम करे, करो कुछ ऐसा काम कि सारा जमा सारा जहां सलाम करे। इस तरीके से मेरे सभी छात्रों ने ये विचारधारा लेकर के आज बीएनबी इंग्लिश एकेडमी और G B B and B N B trust सभी का नाम रोशन किया है, अपने माँ बाप का नाम रोशन किया है। और इसी तरीके से मैं उम्मीद करता हूं कि मेरे छात्र अपना नाम अपना देश के प्रति और अपने देश के सभी कार्यों के प्रति ऊंचा करते हुए इस देश का नाम उच्च और सबसे बड़ा साबित करें। Thank you, धन्यवाद।